વડોદરા રેલવે સ્ટેશન પરથી બાળકના અપહરણ કરનાર ઈસમની રેલવે પોલીસે ધરપકડ કરી બાળકને તેના માતા પિતાને સુપ્રત કરવામાં આવ્યો હતો વડોદરા રેલ્વે સ્ટેશન પર ગત તારીખ સત્યાવીસમી જાન્યુઆરીના રોજ અનિલ વાસપુરાએ એની પત્ની તથા બાળક સાથે રેલવે સ્ટેશન પર ગયા હતા તેમને પાંચ વર્ષના બાળકનું અપહરણ કરી કોઈ અજાણી ઈસમ લઈ ગયો છે તેવી ફરિયાદ રેલવે પોલીસ મથકને કરવામાં આવી હતી પોલીસ પ્રજાનો મિત્ર છે તે સૂત્રને પોલીસે સાતક કરી બતાવ્યું છે એક રડતા પરિવારના ચહેરા પર હાસ્ય રેલવે પોલીસ લાવ્યું છે ફરિયાદના આધારે રેલવે પોલીસે સીસીટીવી તથા બાતમીના આધારે એલસીબીપીઆઈ ટીવી પટેલ પોલીસ સબ ઇન્સ્પેક્ટર એમ એન પરમાર રેલવે પોલીસમાં ફરજ બજાવતા ઇન્ચાર્જ પોલીસ ઇન્સ્પેક્ટર એચપી પી રવિયા અને તેમની ટીમના અથાર્થ પરિશ્રમ બાદ બાળકને શોધી કાઢવામાં સફળતા મળી હતી પાંચ વર્ષીય બાળક યુવરાજના અપહરણ કરનારા આરોપી અનિલ બારિયાની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે આ બાળકને શોધી કાઢી પરિવારના મુખો પર સ્મિત લાવવામાં આવ્યું હતું બાળકનો પરિવાર સાથે ભેટો થતાં જ બાળકનો પરિવાર તથા પોલીસ સ્ટાફમાં પણ ખુશીની લહેર વ્યાપી ગઈ હતી આ મામલે રેલવે ડિવિઝનના ડીવાયએસપી જી એસ બારિયાએ વધુ માહિતી આપી હતી તારીખ અઠ્યાવીસ એક છવ્વીસના રોજ ફરિયાદી છે અનિલભાઈ કાંતિભાઈ વાસપોડા કરીને એનો છોકરો છે એ પ્લેટફોર્મ નંબર એક ઉપરથી કોઈ અપહરણ કરી ગયું છે એવી ફરિયાદ અ અહીંયા વડોદરા પહેલું પોલીસમાં આપવામાં આવેલી જેથી અમારા એસપી સાહેબ છે અભય સોની સાહેબ એમની સૂચના અને માર્ગદર્શન મુજબ અમે અલગ અલગ ટીમ બનાવેલી જેમાં અમારી એલસીબીની ટીમ એસઓજીની ટીમ છે અમારા વડોદરા જીઆરપીના ડિસ્ટના માણસો તો ટોટલ અમે અલગ અલગ છ થી સાત જેટલી ટીમ બનાવેલી અને એ ટીમ મારફતે આ બાળક છે એનું નામ છે યુવરાજ એની ઉંમર છે પાંચ વર્ષની જેથી અમે અમારા એલસીબી અને એસઓજીના જે એલસીબીના પીઆઈ છે ટીવી પટેલ અને મારા પીએસઆઈ છે રવિયા સાહેબ અને પરમાર સાહેબ તમામ અને અમારા એસપી સાહેબે જે રીતે સૂચના અને માર્ગદર્શન આપેલી એ મુજબ અલગ અલગ ટીમ મારફતે સીસીટીવી ફૂટેજ તેમજ આપણા જે અહીંયા વડોદરાની આજુબાજુના વિસ્તારમાં તથા વડોદરા સિટીમાં જે અન્ન ક્ષેત્ર ચાલતા હોય ત્યાં પણ પૂછપરછ કરવામાં આવેલી પછી રોડ રસ્તા ઉપરના જે સીસીટીવી ફૂટેજ છે તે ચેક કરવામાં આવેલા હ્યુમન સોર્સ અને ટેકનિકલ સોર્સિસના આધારે આ જે બાળક છે એને અમે હાલલ તરફ છે એવું અમારી ટીમને જણાઈ આવેલ જેથી હાલલ તરફના જે હાઈવે તરફના જે સીસીટીવી છે એ ચેક કરતા આ અને એ દિશામાં તપાસ કરતા અમને ગઈકાલે જે આરોપી છે અનિલભાઈ નટોરભાઈ બારીયા કરીને જેની ઉંમર પચીસ છે એ છૂટક ધંધા મજૂરી કરે છે અને એ હાલોલ બસ સ્ટેન્ડ ઉપર આ બાળક સાથે હતો જેથી અમારી ટીમ એને લાવી અને કાયદેસર ની કાર્યવાહી કરેલ હાલમાં હાલ સુધીની તપાસ દરમિયાન અમને આ કોઈ ગેંગ સાથે સંડોવાયેલ હોય અથવા તો એ બાળકોને અપહરણ કરીને અન્ય જગ્યાએ કોઈ જગ્યાએ વેચી દેતો હોય એવું કંઈ તપાસ દરમિયાન સ્પષ્ટ જણાય નથી પરંતુ એ દિશામાં અમારી તપાસ ચાલુ છે એના માતા પિતા છે એમને આંતરિક વિખવાદ ચાલે છે અને એ પણ છૂટક મજૂરી કરે છે આ બાળક છે એ ગમે તેની સાથે અથવા ગમે તે કોઈ પણ વ્યક્તિ એને જમવાનું અથવા તો બિસ્કિટ વગેરે આપે તો એ જમી લેતું હતું એ જ રીતે આજે આ છે અનિલ નટોર બારિયા એણે આ બાળકને એકલું જોયું એટલે એને બિસ્કિટની લાલચ આપી અને એ લઈ ગયેલો હતો